આજે સાત જુલાઈ બે હજાર ચોવીસ રવિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી સૂર્યનારાયણ ભગવાનને વંદન કરું છું. આજે અષાઢ મહિનાના સુદ પક્ષની બીજી તિથિ છે. આજે અષાઢ સુદ બીજ છે, રથયાત્રા છે. આજે આખો દિવસ ચંદ્રમા પુષ્ય નક્ષત્રમાં રહેવાના છે. આજે ધ્રુવ યોગ છે અને બાલવકરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા કર્ક રાશિમાં રહેવાના છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારે અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો હતો. કોઈ પણ નવું કાર્ય આ યોગમાં પ્રારંભ કરવું જોઈએ. આજે રાહુકાળ સાંજે ચાર વાગ્યાને ત્રીસ મિનિટથી સાંજે છ વાગ્યા સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં પ્રારંભ કરવું જોઈએ નહીં. આજે ત્રણ સારા યોગનું નિર્માણ થાય છે. સૂર્યોદયથી જ આજે રાજયોગ છે, પછી સર્વાર્થ સિદ્ધિયોગ છે અને રવિપુષ્ય યોગ પણ છે. રવિપુષ્ય યોગનું નિર્માણ ત્યારે થાય છે જ્યારે રવિવાર હોય છે અને પુષ્ય નક્ષત્રમાં ચંદ્રમા પણ હોય છે. અને આજે રવિવાર છે અને પુષ્ય નક્ષત્રમાં ચંદ્રમા પણ છે, તેથી રવિપુષ્ય યોગનું નિર્માણ થાય છે. રવિપુષ્ય યોગ એ ખૂબ જ સારું નક્ષત્ર મનાય છે. આ યોગની અંદર કોઈ પણ વસ્તુની ખરીદારી કરવી એ શુભ મનાય છે. ઇલેક્ટ્રોનિક આઇટમો, વાહનો, કોઈ પણ વસ્તુની ખરીદારી કરવી રવિપુષ્ય યોગમાં ખૂબ જ શુભ મનાતી હોય છે. આજે ચંદ્રમા આખો દિવસ પુષ્ય નક્ષત્રમાં છે અને આ એક સારું નક્ષત્ર છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ ગુરુ હોય છે, જે બધા ગ્રહોમાં સૌથી વધારે શુભ ફળ આપનારા હોય છે. એટલે તેથી બધી રાશિના વ્યક્તિઓ માટે આજનો દિવસ સારો જઈ શકે છે. માત્ર તુલા અને વૃષભ રાશિના વ્યક્તિઓએ થોડું સાવધાન રહેવું જોઈએ, કારણ કે આ બંને રાશિનો સ્વામી ગ્રહ શુક્ર એ ગુરુ ગ્રહનો શત્રુ ગ્રહ હોય છે અને આજે રવિવાર પણ છે. સૂર્ય અને ગુરુ એ બંને ગ્રહોના શત્રુ એ શુક્ર ગ્રહ હોય છે. તેથી તુલા અને વૃષભ રાશિના વ્યક્તિઓએ સાવધાન રહેવું જોઈએ. અને આજે મહાન ક્રિકેટર ભારતના એમ એસ ધોનીનો બર્થડે પણ છે અને હું તેમને શુભકામનાઓ પાઠવું છું જન્મદિવસની, જેમણે ભારતને બે હજાર અગિયારનો વર્લ્ડ કપ, ચેમ્પિયન્સ ટ્રોફી અને ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ પણ જીતાડ્યો હતો. તેઓ એક મહાન ભારતીય ક્રિકેટર છે.